દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ બી નિરગુડેની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી વન અધિકારી ખેડૂત ઉત્કર્ષ યોજના અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં વિવિધ વિભાગોના અધિકારીઓ અને યોજનાના અમલ માટે જવાબદાર કર્મચારીઓ હાજર રહ્યા હતા. મુખ્ય ઉદ્દેશ યોજનાના લાભાર્થીઓ સુધી આજીવિકાના સાધનો અને પાયાની સુવિધાઓ ઝડપથી પહોંચે તે માટે યોગ્ય આયોજન અને અમલ સુનિશ્ચિત કરવાનો હતો. કલેક્ટરે ઉપસ્થિત અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે યોજનાના દરેક લાભાર્થીને યોગ્ય રીતે ઓળખી તેમને જરૂરી સહાય અને સાધનો સમયસર પહોંચાડવા માટે સર્વે અને વેરિફિકેશનની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે જરૂરી છે. તેમણે ખાસ કરીને આદિવાસી અને વન વિસ્તારના ખેડૂતો સુધી યોજનાના લાભ પહોંચાડવા પર ભાર મૂક્યો. આ બેઠકમાં યોજનાના અમલમાં આવતી અડચણો, લાભાર્થીઓના ડેટા એકત્રીકરણ અને વિવિધ વિભાગો વચ્ચે સંકલન અંગે ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરે તમામ અધિકારીઓને એકબીજાની સાથે સંકલિત રીતે કાર્ય કરવા અને યોજનાને સફળ બનાવવા માટે સમયસર કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપી. મુખ્યમંત્રી વન અધિકારી ખેડૂત ઉત્કર્ષ યોજના હેઠળ દાહોદ જિલ્લાના અનેક ખેડૂતોને આજીવિકાના સાધનો, ખેતી માટેના સાધનો અને પાયાની સુવિધાઓ મળશે. આ યોજનાથી જિલ્લાના આદિવાસી અને વન વિસ્તારમાં રહેતા ખેડૂતોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.